હવે આજે હું તમને છે ને એક સઘન જાણકારી આપવા માંગુ છું. જ્યારે હિન્દુ મુસ્લિમ મેરેજ કરતા હોય ત્યારે આ મેરેજમાં વિક્ષેપ નાખવા માટે એક અલગ પ્રકારની ગેંગ, એક અલગ પ્રકારના સંગઠનો કાર્યરત છે, જે કોઈના નજરમાં આવેલા નથી. ઠીક છે, હું તમને એના વિશે માહિતી આપીશ. હવે જ્યારે હિન્દુ મુસ્લિમ વ્યક્તિ મેરેજ કરવા માંગતા હોય ત્યારે એમણે પહેલે તો એપ્લિકેશન ફાઇલ કરવી પડતી હોય છે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર ઓફિસમાં, એટલે જે મેરેજ ઓફિસર છે એમની ઓફિસમાં એમને પહેલે તો એપ્લિકેશન ફાઇલ કરવી પડતી હોય છે. એ એપ્લિકેશન ફાઇલ કર્યા પછી જે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર હોય છે, જે મેરેજ ઓફિસર હોય છે, એમની કચેરીમાં એક નોટિસ બોર્ડ હોય છે, એમાં એક નોટિસ ઇસ્યુ થતી હોય છે. ઘરે નોટિસ નહીં જાય, પણ એ બોર્ડ પર નોટિસ ચિપકાડવામાં આવતી હોય, લટકાવવામાં આવતી હોય છે. તો રોજ સવારે જ્યારે પણ એક નોટિસ ઇસ્યુ થાય ત્યારે પર્ટિક્યુલર બે ગેંગના સભ્યો હોય છે જે ત્યાં જતા હોય છે. એ લોકોના અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા હોય છે અલગ અલગ વિસ્તારના. તો એ ત્યાં શું કરે, ફોટો પાડી લે, એ જે નોટિસ લગાવેલી હોય ને એનો ફોટો પાડી લઈને એના ગ્રુપમાં નાખી દે. હવે સમજો કે કોઈ મુસ્લિમ છોકરી હોય છે, તો એ મુસ્લિમ છોકરી જે વિસ્તારમાં રહેતી હોય છે એના માતા પિતાનો સંપર્ક કરવામાં આવતો હોય છે, યા તો જે હિન્દુ છોકરી હોય છે તો એના માતા પિતા જે વિસ્તારમાં રહેતા હોય ને ત્યાં એનો સંપર્ક કરવામાં આવે, ભાઈ તારી છોકરી જે છે તો આવી રીતે મેરેજ માટેની એપ્લિકેશન ફાઇલ કરે છે, તું કરે છે શું છે, બરાબર. આવી રીતે અમુક મુસ્લિમ સંગઠનો ને અમુક હિન્દુ સંગઠનો કાર્યરત છે જે કોઈના ધ્યાનમાં નથી આવતા છે. રોજ સવારે આવીને ત્યાં ફોટા પાડીને પછી આ બધી સ્ટોરી ચાલુ થતી હોય છે. પેલી છોકરીને બોલાવી લેવામાં આવે છે, બરામદ કરી લેવામાં આવતી હોય છે ને એને એવો ફોર્સ કરવામાં આવતો હોય છે કે ભાઈ તું ત્યાં જઈને એમ કર કે તારી એપ્લિકેશન પાછી વિડ્રો કરી નાખ ને એવું સ્ટેટમેન્ટ લખાવ કે તારી સાથે બળજબરી થઈ હતી. રિસન્ટલી જ આવો એક કિસ્સો અમારે ધ્યાનમાં આવેલો છે, આવો એક કિસ્સો બનેલો છે. આ કિસ્સામાં અમે સેક્શન 100 હેઠળ ત્યાં એક એપ્લિકેશન ફાઇલ કરેલી છે, પણ એ પણ એને પણ ગાંઠતા નથી, કોર્ટની એપ્લિકેશનને પણ આ લોકો ગાંઠતા નથી. ઠીક છે, એટલે આ બધી વસ્તુઓ કાર્યરત છે. હવે આનો ઉપાય શું? જે તે સમયે આવી રીતે લગ્ન કરવા હોય ને આ બધી વસ્તુમાં પણ નહીં પડવું હોય તો આનો ઉપાય શું છે? તો આનો ઉપાય એવો છે કે જ્યારે પણ તમે લગ્ન કરવાનો વિચાર કરતા હોય, જ્યારે હિન્દુ મુસ્લિમ વ્યક્તિ લગ્ન કરવાનો વિચાર કરતા હોય તો પહેલે તો તમારે બંને સાથે રહેવાનું નક્કી કરવાનું છે કે ચલો હવે સાથે રહેવાનું નક્કી કર્યું પછી જ આપણે મેરેજ રજીસ્ટર. તો જ્યારે તમે બંને જણા સાથે રહેવાનું નક્કી કરો ત્યારે એક એગ્રીમેન્ટ બનાવી નાખવાનો હોય છે અને કોર્ટમાં જઈને એક Pre-litigation ફાઇલ કરી દેવાનું હોય છે કે અમે અમારી મરજીથી આવી રીતે લગ્ન કરેલા છે અને અમારા માતા પિતા જે છે તે આનાથી નારાજ હોય ને અમારે ખોટા ખોટા કેસીસમાં ફસાઈ શકે એવી બધી સંભાવનાઓ છે ને મારો અમુક સામાન મારા માતા પિતાના ઘરે પડેલો છે ને એ સામાન મને જોઈએ છે, એના અનુસંધાને હું મીડિયેશનમાં મેટર નાખું છું કે શાંતિથી સુલે ભરી રાહે આ બધી વસ્તુ પતી જાય ને એ પછી તમારે એપ્લિકેશન પણ ફાઇલ કરી દેવાની છે. પછી જેને જે કરવું હોય તે કરે, જે ફોટા ખેંચવા હોય તે કરે, બધી મેટર કોર્ટમાં સમજવામાં આવશે. એટલે આ ઉપાય કરી દેવાનો હોય છે. આ ઘણા કેસીસ આવા બધા બનતા હોય.